ધંધુકામાં કોઠાવાળા હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય ઉજવણી, ભક્તિ, ભોજન અને ભાવનાથી ઊર્જિત કથાનું સમાપન. અમદાવાદ જિલ્લાના ધંધુકાના કોલેજ રોડ સ્થિત મહાત્મા મેઘા મોલ સામે આવેલા મંદિર પ્રાંગણમાં કોઠાવાળા શ્રી કોઠાવાળા હનુમાનજીના ભક્તો દ્વારા આયોજિત શ્રી હનુમંત ચરિત્ર કથાનું ભવ્ય સમાપન થયું. સમગ્ર ધંધુકા ભક્તિમય અને હનુમંતમય બની ગયો હતો. પારંપરિક ભક્તિ અને આધ્યાત્મિક ઉર્જાથી ભરેલા આ પાવન પ્રસંગે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રસાદજીના મુખેથી પાંચ દિવસ સુધી શ્રી હનુમંત ચરિત્ર કથાનું રસપાન કરવામાં આવ્યું. દરેક દિવસે અલગ અલગ દિવ્ય શણગાર કરાયેલા દાદાના દર્શનનો લાભ હજારો ભાવિક ભક્તોએ લીધો. શ્રી હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે અનોખા આયોજન કરવામાં આવ્યા. દાદાને એકસો આઠ કિલોની વિશાળ કેક આપવામાં આવી, સાથે એકસો આઠ કિલોથી વધુ ચોકલેટ દાદાને ધરાવવામાં આવી હતી અને એકસો આઠ કિલો પુષ્પોથી દાદાના વધામણા કરવામાં આવ્યા. સમગ્ર સભા મંડપ રંગોળી અને ભાત ભાત ચિત્રોથી શણગારાયો હતો. આ પ્રસંગે એપીએમસીના ચેરમેન તથા વાઇસ ચેરમેન ખાસ ઉપસ્થિત રહી હનુમાનજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા અને સાથે સાથે બ્રહ્માકુમારી સંસ્થાના બહેનો પણ કથાના પાવન લાભાર્થી બન્યા હતા અને જેનાથી સમાગમને વધુ પવિત્રતાનો સ્પર્શ મળ્યો. આ પ્રસંગે દાદાના ભક્તોએ સંગીતના તાલે સમૂહમાં હનુમાન ચાલીસાનું પઠન કરીને ભક્તિભાવથી મંડપ ગુંજી ઉઠ્યો. ફટાકડા અને આતશબાજી વચ્ચે કેક દાદાને ધરાવીને હરિભક્તોને પ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવ્યું હતું. દરેક દિવસે હજારો ભાઈઓ અને બહેનો ભોજન પ્રસાદીનો લાભ લઈને સેવા અને સાત્વિકતામાં ભાગીદાર બન્યા હતા. આખા કાર્યક્રમ દરમિયાન ભક્તિ અને ભાવે ભીની ભવ્ય રાસ ગરબાની પણ રંગીન રાત ઉજવવામાં આવી. આ ભવ્યોત્સવના પાવન અવસરે ભક્તોએ આત્મિક શાંતિ, ભક્તિભાવ અને આધ્યાત્મિક ઉર્જાનો અનોખો અનુભવ કર્યો હતો.
જય સિયારામ. શ્રી કોઠાવાળા હનુમાનજી મહારાજની જય. ધંધુકાના આંગણે ખૂબ જ સુંદર હનુમાન ચરિત્ર પાંચ દિવસનું પૂર્ણાહુતિ છે, પણ ખૂબ જ સુંદર દરેક ધંધુકાના ભક્તોએ ખૂબ જ લાભ દીધો અને કથામાં પણ મોટી સંખ્યામાં દરેક ભક્તો જોડાણા અને પ્રસાદમાં પણ ઘણા બધા ભક્તો પ્રસાદનો પ્રાપ્ત કર્યો. અને ખાસ કરીને ધંધુકા કહે છે કે આપણી કથા એ સાર્થક આપણે આ કથા દ્વારા માધ્યમથી દરેક ભક્તો જણાવ્યું. બીજું, દરેક ભક્તો અને દરેક સેવકો, દરેક સ્વયંસેવકો અને દરેક દાતાઓ જે પણ આ કથામાં તન મન ધનથી સહયોગ આપ્યો છે એનો દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ. દરેક ભક્તોના જે પણ મનના મનોરથ એ દાદા પૂર્ણ કરે એવી ભાવના સાથે મારા જય સિયારામ, જય મહાદેવ.